જય સતી માતા. આજે ઉનાળાની ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ મિત્રો. હવે અવાડાની સાફ સફાઈ કરીએ, શુદ્ધ પાણી આપણે ગાય માતાને પાવીએ અને અને શુદ્ધ પાણી હોય તો એમને આપણે પણ શુદ્ધ પાણી પીવીએ છીએ, પણ ગૌ માતાને પણ શુદ્ધ પાણી પાવું જરૂરી છે. સફાઈ કરીએ, ઉનાળો આવી ગયો છે અને એમને ઊલ ઊલ વળી જશે. બહુ સરસ મજાની સફાઈ કરી અને ગૌ માતાને પાણી પાછો ફેર અવાડો આપણે ભરીશું, સાફ સફાઈ કરી વ્યવસ્થિત રીતે. અને તમારા પણ આજુબાજુ કોઈ એવા અવાડા હોય તો એને સાફ સફાઈ કરી અને વ્યવસ્થિત રીતે અને ભરજો અને ગાય માતાને પાણી પાવાનો આગ્રહ રાખજો. જય માતાજી, જય સતી માતા.
તો જય માતાજી મિત્રો, આ છે વિજુસિંહ સોલંકી અને બહુ સેવાનું કાર્ય કરે છે અને ભગવાન માતાજી માં સધીના પ્રતાપે એટલે કે બહુ સેવા કરે છે. ગૌ સેવામાં પણ એમનું મોટું યોગદાન છે અને કોઈ ગરીબ પરિવાર હોય, કોઈ ગરીબ પરિસ્થિતિમાં જીવતા માણસોને પણ ખૂબ મદદરૂપ થાય છે. એટલે મિત્રો, એમના આ વિડીયાને તમે વધુ વધુ શેર કરતા રહો, એમની ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહો અને અવનવા વિડીયા સૌથી પહેલાં જોવા માટે જે આઇકોન બેલ આપેલો છે તેના ઉપર ટચ કરો, જેનાથી એમની ચેનલમાં વિડીયો આવે એ તમને સૌથી પ્રથમ જોવા મળે. એટલે મિત્રો, અમારે કાંઈ તમારી પાસે પૈસાની જરૂર નથી કે કોઈ રૂપિયા કે ધન દોલત લેવાની જરૂર નથી, પણ એક ખાલી અમારા વિડીયોને તમે શેર કરતા રહો, જેનાથી અમારી યુટ્યુબ ચેનલની પચીસ રૂપિયા આવક થાય અને એ આવક અમે ગરીબોમાં અને ગૌ સેવામાં વાપરીએ, જેનાથી ગાયોમાં પણ ફાયદો થાય અને કોઈ ગરીબ પરિસ્થિતિમાં જીવતા માણસોને બે ટાઈમનું ભોજન મળે. એટલે એના માટે તમને પણ એ સેવાનો મોકો જ ગણાય છે, કારણ કે તમે અમારો વિડીયો જુઓ અને વિડીયોને શેર કરો, જેનાથી તમામ લોકોને ફાયદો થાય ને તમને પણ એમના આશીર્વાદ મળે. જય માતાજી, જય સતીમાં.
મિત્રો, કચરાવાળું પાણી ઘણું થઈ ગયું છે, ઊલ વળી ગયું છે, એટલા માટે આપણે એને મસ્ત મજાના સફાઈ કરીએ. સફાઈ કરી
એટલે ડોળો બધો બહાર જતો.
થોડી નજીક આવી આ ઊભો ઊભો મોટું મોટું નજીક નજીક.
જય માતાજી મિત્રો, આ ટોકાઈની સફાઈ કરી રહ્યા છીએ, જેનાથી પશુઓને ખરાબ પાણી ના પીવું પડે. અંદર શેવાળ થઈ ગયો છે, તો કેટલો મોટો કચરો થઈ ગયો. તો અમે ને અમારા કાકા બે જણા સાથે મળીને આજ તો ગૌ સેવા કરી રહ્યા છીએ. સપોર્ટ કરજો મિત્રો. ઘણો.
ભલે મિત્રો, જો અવાડો એકદમ ચકાચક થઈ ગયો છે. હવે ગાય માતાને પાણીને એકદમ શુદ્ધ પાણી પણ મળશે. પાણી પણ ચાલુ છે. અવાડો હમણાં અડધો કલાકમાં પાણી ફૂલ છોડશે, કારણ પાણી ફૂલ ભરી જશે. હાલ મસ્ત મજાનો ચકાચક કરી દીધો છે. હવે થોડોક થોડા સમય પછી ચૂનો મારવાનો છે. ચૂનો મારવાથી પાણી ઠંડુ રહે. પણ હાલે અમારે એટલો સમય નથી, એ કારણે હેકર રવિવારે આવીને થોડો ચૂનો મારી દઈશ. મસ્તીનો સરસ મજાનો થઈ ગયો છે. મિત્રો, આપ પણ તમારા નજીકના કોઈ પણ જગ્યાએ આવો અવાડો હોય, તમે પોતે બનાવેલો હોય, ગામનો હોય, ગમે તે, અને સાફ સફાઈ કરજો મસ્ત. અને પાણી પણ ગાયને પીવા માટે મસ્ત મજા આવી જાય. એટલા માટે જય માતાજી, જય સતી માતા.